ઊંઝા ઊંઝા.
ઊંઝા.
હમ.
હમ. શું નામ શું છે તમારું?
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ.
મોહનભાઈ.
મોહનભાઈ.
અટક ભાટિયા.
ભાટિયા. ક્યાં સમાજમાં?
વાણંદમાં જ આવે મારે અટક ભાટિયા.
હમ હમ હમ.
હમ.
કામ શું કરો અત્યારે?
દુકાનમાં સલૂનનું કામ કરું હું.
હમ.
હમ.
પોતાની દુકાન છે?
ના, નોકરી કરું.
કેટલી સેલરી કેટલી આપે?
25,000.
25,000. આમાં તમારી ઉંમર કેટલી છે?
47 વર્ષ.
47 વર્ષ. કેમ એટલો બધો ટાઈમ લાગી ગયો?
હા,
પેલા લગ્ન કે સગાઈ?
ના ના, કશું નહીં કર્યું.
તો એટલો બધો કેમ ટાઈમ લાગી ગયો સાહેબ?
ઈચ્છા હતી ને, બે ત્રણ ભાઈ બહેનોને આવું બની ગયું ને એટલે ઈચ્છા નથી ધરતી.
હમ.
પછી મમ્મી કે કરી દે કરી દે, હું શું ત્યાર સુધી પછી શું થશે?
હમ. અત્યારે પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો અત્યારે હું અને મમ્મી બે જ જણા રહીએ છીએ, બીજું કોઈ નથી.
હમ હમ.
એક ભાઈ છે એ અલગ રહ્યા.
હમ. તમારા મોટા નાના?
નાનો નાનો.
હમ. પોતાના મકાન છે?
હા, પોતાનું મકાન અહીંયા પોતાનું, ગામડે પોતાનું.
ગામડે પોતાનું છે. અહીંયા ઊંઝામાં તમારું ગામડે ઊંઝામાં પોતાનું મકાન છે?
હા, ઊંઝામાં પોતાનું.
હમ. જમીન છે? જમીન
હા, જમીન 5 વીઘા ખરી.
5 વીઘા તમારી પોતાની તો બે ભાઈઓને અલગ અલગ?
ના ના, અમારે અલગ અલગ 10 વીઘા, પણ બે બેને ભાગ પડી ગયા.
હમ. એવું છે. કયા સમાજમાં કરવાનું છે તમારે?
આપણે તો જો સમાજનું કંઈ આટું નહીં, કોઈ બી કાસ હોય ને તો એ ચાલે, આપણે વાંધો નહીં. છોકરાવાળી હોય, છૂટું થયેલી હોય.
હા હા હા.
હા, થોડી થોડી ખોળ કાપણ હોય તો એ વાંધો ના આવે આપણે.
હમ. કઈ કઈ સાઈડમાં કરવાનું, કઈ દિશામાં તમને ખબર છે? આમ કેમ આઈડિયા તમને?
ના ના, આપણે તો એવું કંઈ વાંધો નહીં, કોઈ બી સાઈડ હોય તો એ વાંધો નહીં, આપણે તો એવું કશું નહીં.
નહીં, કઈ સાઈડમાં તમારે કરવાનું છે અત્યારે? કોઈ સુરત છે, અમદાવાદ છે, તમને આઈડિયા હોય ને મગજમાં તમને બેસવું પડે.
ના ના ના, ચાલે. આપણે ગુજરાતમાં તો કોઈ બી સાઈડ હોય એમાં કોઈ વાંધો નહીં, આપણે વ્યવસ્થિત હોવું જોઈએ બસ.
હમ. કેટલીક ઉંમરમાં ચાલશે?
આપણે એક બે વર્ષ મોટી હોય તો ચાલે, નકર બાકી આપણા ઉંમરની ચાલી રહે.
હમ. તમારે કેટલી 47 કીધી ને, કેટલી કીધી?
હા, 47.
47 વર્ષ.
તો કાયમી માટે જોબ છે કે
હા હા, કાયમ માટે, કાયમ કાયમ માટે.
કાયમી? હા, તો વાળ દાઢીનું કરે એ જ ને?
હા હા, એ જ એ જ એ જ એ.
કે પોતાનું સાહેબ કરી દેવાનું અત્યારે તો શું?
ના, એટલે પગાર હા સારો, એટલે હું પહેલેથી એ ભાઈના ત્યાં જ લાગેલો, ત્યાં જ કામ કરવું, જ્યારથી શીખ્યો ત્યારથી.
કેટલો પગાર કેટલો આપે?
25,000 હાલે.
25,000. હમ. તો કોઈ નાનું બાળક, દીકરી કે દીકરો આવે તો ચાલશે?
હા હા, ચાલે ચાલે.
એટલા માટે કહું ને, ક્યારેક એમ તે અમારે એવો પ્રશ્ન આવે
હા,
એટલા માટે પૂછતા હોય સામે કે અમારે મારે દીકરો છે, સંભાળી શકે એમ હોય સામેવાળા વ્યક્તિ તો વાત કરો.
ચાલે ચાલે હો. હા
બરાબર?
હા, ચાલે ચાલે.
એટલા માટે, બીજું કંઈ નહીં.
હા, ચાલે. છોકરી હોય, છોકરો હોય નાનો તો એ ચાલે.
હા, એટલા માટે, બીજું કંઈ નહીં. તમારે સમજી લે ભલે ને તમે 47 વર્ષ છો, 30-35 વર્ષની હોય ને કોઈ નાનું બાળક આવતું હોય તો સ્વીકારી લેવું પડે ને સાહેબ.
ચાલે ચાલે. હા, સાચી વાત.
એટલા માટે, બીજું કંઈ નહીં.
હા.
તમારે તો સારું છે, પોતાના મકાન છે, જમીન છે અને સારું છે, 25,000 પગાર છે તો બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય.
હમ.
અત્યારે બે મમ્મી ને તમે બે જ રહ્યો છો?
હા, મમ્મીને બે જ રહીએ અમે.
બેનો કેટલી છે?
બેનો તો લગ્ન થઈ ગયો, બે બહેનો હતી.
બે બેનો તો એ તો સો સો ને ઘરે હોય છે.
આવો આવો ના ઘરે.
તમે એક જ. તમે નાના છો ને?
ના, હું મોટો, નાનો અલગ રહે.
નાના લગ્ન થઈ ગયા?
હો, એ અલગ રહે, લગ્ન થઈ ગયો.
તો તમારે કેમ એટલું બધું પછી આમ એટલું થોડું કરાય સાહેબ?
ના ના, મારે હું કઈ ઈચ્છા હતી નહીં. બે ત્રણ ભાઈ બહેનો, મારા જીગરી ભાઈ બહેનો લગ્ન કર્યા ને આવું થયું ને, એટલે મેં તો આપણે તો કરવા જ નહીં. આ તો મમ્મી સમજાવતી, કર લે, પછી કાલ ઉઠીને હું શું ના હોય, કોઈ રણી ધણી થયું ના થયું તો.
હા, એટલા માટે અત્યારે તો સાહેબ એટલી ઉંમર હોય ગઈ અને હવે કેટલી 2 વર્ષ બીજા હોય તો પછી તમારું થાય કોણ?
ના ના, સાચી વાત.
હા, તો મમ્મી, આ તો મમ્મી છે ત્યાં લગી, પછી આગળ પાછળ કોઈ આપણા ભાઈઓ હોય, પરિવાર કોઈ જવાબ ના દારી હોય ભાઈ.
સાચી વાત. સાચી વાત, સાચી વાત.
એ નાનું મોટું ભલે ગમે એ આપણો પરિવાર થોડુંક હોય ને, કોઈ જાડું મોટું થોડુંક આપણે એમ તે બાયરું હોય તો આપણે ગમે ત્યાં બેસવાનું આધાર રહે,
હમ. સાચી વાત.
બીજું કંઈ નહીં, સમજ્યા?
હમ.
તો તમારો ફોટો એક મોકલી દીધો.
હા, નહીં, હું શું કહું હું?
હા, બોલો બોલો.
હા, કાલે એકલો નંબર મેલશો જ નહીં ચાલે?
શું?
આજે આપણો મોબાઈલ ખરો ને, મોબાઈલ નંબર એકલો મેલજો ને, ફોટો રવા દો.
એવું કરું છું.
હા, નંબર મેલ દો ખાલી.
હા, તો તમારો નંબર મૂકી દઈશ, પ્રોબ્લેમ કંઈ આવે તો મને કહેતા નહીં સાહેબ.
ના ના, કંઈ પ્રોબ્લેમ નહીં.
જો પછી એમ નહીં, એમાં કેવું છે સાહેબ કે પ્રોબ્લેમ તમારો નંબર હું મૂકી જ દઈશ, એમાં કંઈ વાંધો નથી, પણ ફોન મને જરૂર કરજો.
પ્રોબ્લેમ પ્રોબ્લેમ હા હા હા, નહીં એટલે પ્રોબ્લેમમાં શું પ્રોબ્લેમ આવે એ મને જણાવો.
પ્રોબ્લેમમાં એવું છે સાહેબ, સામેવાળો વ્યક્તિ પૈસા નખવી લે છે અત્યારે.
હા
હું બતાવી દઉં છું તમને, ચાલો મારા ભેગા પૈસા ફોનપે કરી દો, તમે ફોનપે કરી દો, પછી મને પાછળથી તમે ફોન કરો છો.
હા હા. ના ના, એવું નહીં, એવું એવું લાગે.
એટલા માટે કેમ કે નહીં નહીં, એવું શું છે સાહેબ, કેમ કે મારી પાસે એવી રીતે રિક્વેસ્ટ બહુ આવી અને 2 3 4 5 જણા માટે એને પણ પૈસા કાઢ્યા, બરાબર?
ના ના. હા હા હા.
એટલા માટે હું કહું છું કેમ કે નાના માણસો જે છે ને એના પૈસા ખોટી રીતે લૂંટી ના લે માણસો.
ના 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 ના, એ તો અમે જાણ કરીશું તમને, એ ચિંતા ના કરો.
હા, કેમ કે તમે મને કોલ કરશો, જણાવશો તો સારું રહે, બીજું કંઈ નહીં.
ના ના, જણાવીશું જણાવીશું.
ઓહો, હા, એ સારું હાલો.
હા હા, ક્યારે વિડીયો આવશે આ?
આજે તો કાલે સાંજે આવશે, કેમ કે મારી પાસે અત્યારે તો 2 3 તો ઓડિયા પડ્યા
હા, કંઈ વાંધો નહીં હો. અને કોઈ હોય તો ફોન કરજો મને આ ફોન ઉપર.
છે. એ સારું સાહેબ.
હા.